ઠા જિલ્લામાં કાંકરે તાલુકા શિહોરી રેફરલ હોસ્પિટલમાં આયુષ્યમાન ભવ કેમ્પ કરવામાં આવ્યું મેડિકલ કોલેજ ધારપુરના સોળ જેટલા ડોક્ટરો દોઢસો કરતા વધારે દર્દીઓને વિવિધ પ્રકારના દર્દીઓની તપાસણી કરી અને દવાઓ આપી આ કેમ્પ સારી રીતે ડોક્ટરો દ્વારા દર્દીઓને દર્દથી વાકેફ કરવામાં આવેલ આ કેમ્પ સફળ બનાવવામાં માટે રેફરલ હોસ્પિટલ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી બીરો રિપોર્ટ રામજી રોજ

એકસો થી વધારે દર્દીઓએ લાભ લીધો